કચ્છ જિલ્લાના અંજાર મધ્યે આવેલ સરકારી સિવિલ હોસ્પિટલમાં મોટા પ્રમાણમાં દર્દીઓ સારવાર માટે આવે છે, ત્યારે દર્દીઓને જે પ્રમાણે સુવિધા મળવી જોઈએ એ નથી મળતી અને દર્દીઓને ગંદકીનું તેમજ અસુવિધાઓનો સામનો કરવો પડે છે. તેમજ આ હોસ્પિટલમાં ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે. તેમજ હોસ્પિટલમાં અન્ય ઘણી એવી ખૂટતી કડીઓ છે, જે બાબતે સરકાર તેમજ વહીવટતંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. તેમજ આ હોસ્પિટલના પરિવાર પરિસરમાંથી વીજ ચોરી કરી અને લાઇટ વીજળીને બહાર ચાની હોટલમાં પણ લઈ ગયેલ હતું, જે પણ ગંભીર બાબત છે. તેમજ અંદર જે પીવાના પાણીનું જે સ્ટેન્ડ આવેલું છે એમાં બહાર હોટલવાળા પાણીની લાઈન લગાવે છે, જ્યારે તે આવતા દર્દીઓને કે અન્ય કોઈ લોકોને પાણી પીવું હોય તો એ પી નથી શકતા, કારણ કે એમાં એક જ નળ ચાલુ છે, ત્યારે પાણી પીવા માટે કોઈ પણ વ્યક્તિ નળી કાઢી નથી શકતા. જે બાબતે કચ્છના લડાયક અને જાગૃત નાગરિક તમામ આધાર પુરાવા સાથે વીર ન્યૂઝને માહિતી આપી અને જણાવ્યું કે જો આ બાબતે હોસ્પિટલમાં કોઈ સુધારો નહીં આવે તો ટૂંક જ સમયમાં હોસ્પિટલમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. Bureau report, Veer News Live, Harmesh સત્યની સાથે.
મારું નામ મયુરભાઈ મહેશ્વરી, અધ્યક્ષ, કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેના. આજે આપના માધ્યમથી જણાવવાનું કે કચ્છ જિલ્લાનું અંજાર તાલુકો જ અને અંજાર તાલુકામાં આપ જ્યારે જોઈ રહ્યા છો ત્યારે આ સરકારી જનરલ હોસ્પિટલ આવેલી છે, એની આજે મુલાકાત લીધી છે. ત્યારે આ હોસ્પિટલમાં એવી અનેક અનેક સમસ્યાઓ છે જે આ મીડિયાના માધ્યમથી હું જાહેર કરું છું અને આ બાબતે સરકાર મોટી મોટી જે વાતો કરી રહી છે એ ધ્યાને લે. બીજી કે આ જે કમ્પાઉન્ડ વોલ છે, આ પરિસર છે, એમાં સફાઈનો અભાવ છે. સફાઈનો અભાવ જ્યાં ગાયનેક વિભાગ છે, જ્યાં ડિલિવરીનો જે પણ ચેકઅપ કરવામાં આવે છે એની બારે જે કમ્પાઉન્ડ વોલ આવેલું છે ત્યાં ઘાસ, બાવળિયા તેમજ અહીંયા પણ પ્રાંગણમાં જનરલ હોસ્પિટલની સામે પણ સફાઈ થતી નથી. એવી અનેક સમસ્યાઓ છે. મહેકમનું પણ મોટા પ્રમાણમાં ઘટ રહેલું છે. બીજી એક વાત કરું કે થોડાક દિવસ અગાઉ જ અહીંયા કને એક વીજ ચોરી થઈ હતી, જેના એવિડન્સ હું આ સાથે મૂકીશ. એ બાબતે પણ આ બાબતે રજૂઆત કરેલી છે કે અહીંયાથી વીજ ચોરી થતી હોય અને અન્ય જગ્યાએ જો કદાચ સરકારી તિજોરીને નુકસાન થતું હોય તો આ બાબતે જવાબદાર જે પણ અધિકારીઓ હોય એમની સામે કાર્યવાહી થવી જોઈએ. તો આ આખી સમસ્યા બાબતે અહીંના જે પણ જવાબદાર નેતાઓ હોય, અધિકારીઓ હોય એ ખાસ એવી નોંધ લે અને આ બાબતે જ્યાં જ્યાં ખૂટતી કડી હોય પૂરવામાં આવે અને આમાં જે પણ આ આ વીજ ચોરીમાં જે પણ કોઈ પણ અધિકારી સામેલ હોય એની પણ તપાસ થવી જોઈએ એવી મારી માગણી છે. બીજી વાત એ કરું કે અહીંયા કને હમણાં જ થોડાક દિવસ પહેલાં એક બાથરૂમ બાબતે, શૌચાલય બાબતે પણ એક વિવાદ સર્જાયો હતો, તો એ બાબતે પણ સરકાર ગંભીર નોંધ લે, કારણ કે સરકાર કદાચ સફાઈના પગાર આપતી હોય, ગ્રાન્ટ આપતી હોય અને અહીંયા સફાઈ ન થતી હોય, જાળી કટિંગ ન થતી હોય તો એ પગાર ક્યાં જાય છે, કોના ખીચામાં જાય છે, એ બાબતે પણ તટસ્થ તપાસ થવી જોઈએ. કારણ કે અહીંયા લોકો આવે છે, જાનવરો નથી આવતા. અહીંયા સારવાર લેવા માટે જો કદાચ લોકો આવતા હોય અને લોકોને આ સારવારનો પૂરતો લાભ ન મળી શકતું હોય તો આ એક મોટી ગંભીર બાબત છે. તો આ બાબતે સરકારે એક ખાસ તકેદારી રાખી અને ટૂંક સમયમાં તાત્કાલિક ધોરણે તાત્કાલિક ધોરણે જો કદાચ આ બાબતે જો કદાચ પગલાં નહીં ભરે તો આ બાબતે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે, જે આપના માધ્યમથી હું જણાવી રહ્યો છું, જેની વહીવટીતંત્ર ખાસ નોંધ લે.
એક મિનિટ, મારી વાત સાંભળો.